વરાછાના ધારાસભ્ય અને માજી રાજ્યમંત્રી કુમાર કાનાણીએ પ્રતિબંધિત સમયમાં ભારે વાહનો શહેરમાં પ્રવેશતા હોય, જેઓ અકસ્માતની વણઝાર ફેલાવી રહ્યા હોય તેઓ સામે પગલાંની માંગ કરતો પત્ર લખ્યાના થોડા દિવસમાં સુરત ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી જવા પામી છે અને પ્રતિબંધિત સમયે ભારે વાહનો શહેરમાં પ્રવેશતા તેઓ સામે જાહેરનામા ભંગનો ગુનો પણ નોંધાઈ રહ્યો છે. સુરતના વરાછા વિધાનસભા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ થોડા સમય અગાઉ ભારે વાહનો શહેરમાં પ્રવેશી ટ્રાફિકની સમસ્યા સાથે અકસ્માતને અંજામ આપે છે અને ભારે વાહનોના પ્રવેશને લઈને જાહેરનામું પણ બહાર પડાયું હોવા છતાં બેફામ ભારે વાહનના ચાલકો શહેરમાં પ્રવેશ કરે છે, જે માટે સુરત ટ્રાફિક પોલીસને પત્ર લખ્યો હતો. જે પત્રની અસર થઈ હોય તેમ ટ્રાફિક પોલીસનું તંત્ર રસ્તા પર ઉતરી આવ્યું હતું અને નો એન્ટ્રી સમયે શહેરમાં પ્રવેશ કરનાર લક્ઝરી બસોના ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ હતી. સાંજે પાંચથી રાત્રે દસ વાગ્યા સુધી ભારે વાહનોના શહેરમાં પ્રવેશવા પર પ્રતિબંધ હોવા છતાં બેફામ લક્ઝરી ચાલકો શહેરમાં પ્રવેશતા હોય, જેઓ સામે ટ્રાફિક પોલીસ દ્વારા મેમો આપી દંડાત્મક કાર્યવાહી કરાઈ છે. સુરત શહેરમાં જાહેરનામા સમય એટલે કે પ્રતિબંધિત સમય સાંજે પાંચથી દસ વાગ્યા સમયે શહેરમાં પ્રવેશ કરતી લક્ઝરી બસોના ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરાતા લક્ઝરી ચાલકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.